જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે આપણે નાટકનો પાર્ટ ટુ મેકવાનો બીજો ભાગ, એટલે આપણે તમે પૂરો વિડીયો જોજો. તમે ઓલા ભાગમાં મજા આવી છે તો આનો અધૂરો વિડીયો હતો એટલે આપણે પાછો અપલોડ કરી છે. મિત્રો, વિડીયો પૂરો જોજો, આમાં તમને બહુ મજા આવશે. એટલે મિત્રો, વિડીયો પૂરો જોજો ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, પ્લીઝ સપોર્ટ કરજો. આપણે આવા જ કંઈક વિડીયો સારા સારા બનાવીને મૂકશું. અને મિત્રો, આપણે હજી દિવાળી માથે ટૂરમાં જવાના છે, તો આપણે હરિદ્વારનું નક્કી થયું છે ભાડું, એટલે હરિદ્વાર તમને બતાવીશ હું. એટલે વિડીયો પૂરો જોજો મિત્રો. હવે તમને બતાવું એ નાટકનો ભાગ બીજો.
મહારાજ મહારાજ મહારાજ, આપના માનીતા પાટાને મામાદેવની સાતે દીકરીઓએ કબજે કરી લીધો છે.
અરે શું સૈનિક, મારા માનીતા પાડાને કબજે કરી લીધો છે, તો ચાલો એ ચારણની દીકરીઓની શાન ઠેકાણે લાવીએ.
જુઓ જુઓ મહારાજ, મામાદેવની સાતે દીકરીઓ કોઈ માયાવી શક્તિ કોઈ માયાવી શક્તિથી પાડાના ફરતે ચક્કર લગાવી રહી છે અને મારો સાથીદાર સૈનિક પર ધરતી પર પડ્યો છે.
અરે સૈનિક, આ કોઈ ગઢવીની દીકરી નહીં પણ આ સાથે ભૂતળીઓ છે.
હે અધર્મી રાજા, તે અમારા પિતાશ્રીનું અપુત્ર કહી તેમનું ઘોર અપમાન કર્યું હતું. અને તારા પુરોહિતે અપુત્ર માનવીનું મોં જોતા અપશુકન થાય છે તેમ કહી તારા પુરોહિતે શાસ્ત્રને ખોટું પાડ્યું હતું. એટલા માટે જ તારી શાન ઠેકાણે લાવવા તારા આ માનીતા પાડાની દશા અમે સાતે બહેનોએ કરી છે.
અરે મારા માનીતા પાડાની દુર્ગતિ કરનાર અરે સૈનિકો, આને તો જીવતી સળગાવી જોઈએ છે. અરે જોઈ શું રહ્યા છો સૈનિકો, આને કબજે કરી લ્યો.
અરે રાજા, તું હવે અમને જીવતી સળગાવવા તૈયાર થયો. અરે જરૂર સળગાવ રાજા, અમે બળી જવા તૈયાર છીએ.
તો જાઓ સૈનિકો, રાજમાંથી તેલની ઉકળતા લઈ આવો અને તેલ ઉકાળવા માંડો.
જી મહારાજ, જેવી તમારી આજ્ઞા.
અરે મહારાજ, આ મામણદેવની દીકરીઓની પ્રથમ ભૂલ છે, તો તેને ક્ષમા કરી દો.
અરે રાજપુરોહિત, મારા માનીતા પાડાની દુર્ગતિ કરનાર આ મારે તેલની સજાથી મને કોઈ વિચલિત નહીં કરી શકે.
અરે પ્રધાનજી, આપણા રાજ્યની પ્રજા સુખી છે કે દુખી?
અરે મહારાજ, મારા જેવો પ્રધાન અને તમારા જેવો રાજા હોય તો પ્રજાને શું દુઃખ હોય?
પ્રધાનજી, તમે કાંઈ જાણો છો?
ના મહારાજ, હું કઈ નથી જાણતો. તમને કઈ ખબર હોય તો મને કહો.
અરે પ્રધાનજી, દર વર્ષે હું પૂનમના દિવસે ગળધરા મા ખોડિયારના દર્શન કરવા જાઉં છું અને આજે પણ પૂનમનો દિવસ છે તો મારે મા ખોડિયારના દર્શન કરવા જવું છે.
મહારાજ મહારાજ, તો માં ખોડિયારને વિનંતી કરજો આપણા ભાવના પધારે.
વાહ પ્રધાનજી વાહ, તમે તો મારા મનની વાત કરી નાખી. ભલે પ્રધાનજી, હું ગળધરા જઈ મા ખોડિયારને વિનંતી કરીશ અને આપણા ભાવેણા લઈ આવીશ. ત્યાં સુધી તમે આપણા રાજ્યનો અને આપણી પ્રજાનો ધ્યાન રાખજો.
જય મહારાજની આજ્ઞા.
તો ભલે પ્રધાનજી, હું હવે માં ખોડિયારના દર્શન કરવા ગળધરા જાઉં છું.
શાબાશ ભાવના નરેશ, શાબાશ. હવે માગી લે, તારે જે જોઈને તે માગી લે.
હે માં, હવે આ કાયમ ધક્કા ખાવા એના કરતા મારા ભાવેણા બતાવો માં, અને મારા ભાવેણાને પાવન કરો માં, પાવન કરો.
અરે ભાવના નરેશ, હું તારી ભક્તિની પ્રસન્ન છું બેટા, પણ હું અહીંયા ઘર ધરે બરોબર છું દીકરા.
હે માં, તમારી દુનિયા તમારી કૃપાથી મારે કોઈ જાતની ખોટ નથી માં. તમે મને અઢારસો પાદરનો ધણી બનાવ્યો. હે માં, તો મારા ભાવેણા આવવામાં તમને શું વાંધો માં, તમને શું વાંધો?
વાંધો કાંઈ નથી બેટા, હું એક છું કામ, અમે સાથે બહેનો તારા ભાવેણા આવવા તૈયાર છીએ. અમે સાથે બહેનો તારી પાછળ આવીએ છીએ.
ભલે માં, આવો, મારા ભાવેણાને પાવન કરો માં.
પણ જોજે રાજા, પાછું વળીને જોતો નહીં, અને જો તું પાછું વળીને જોઈને તો હું ત્યાંથી એક પણ ડગલું આગળ નહીં વધું, અને અમે સાથે બહેનો ત્યાં જ અમારું આસન વાળશું.
ભલે માં, હું પાછું વળીને નહીં જો, બસ મારા ભાવેણા પધારો અને મારા ભાવનગરને પાવન કરો માં, પાવન કરો.
ભલે રાજા, જોજે ભૂલ કરતો નહીં.
હા માં, નહીં ભૂલો માં, ચાલો મારી સાથે ચાલો માં.
તથાસ્તુ.
હું એના નગરમાં જાઉં છું. કેટલા.
મનમાં કરતા.
એ હાલો.
ઝાંઝરનો અવાજ આવતો બંધ થઈ ગયો, તો મને પાછળ વળીને જરાક જોવાતો છે કે માતાજી મારી પાછળ આવે છે કે નહીં.
અરે બસ રાજન, તું વચન ભંગ થયો છો. હવે હું અહીંયાથી એક ડગલું આગળ નહીં વધું અને હવે સાથે બહેનો અહીંયા જ વાસ કરશું.
ના માં ના, મારી ભૂલ થઈ માં, મને માફ કરો માં, મને ક્ષમા કરો માં, મને ક્ષમા કરો.
અરે રાજા, તું વચન ભંગ થયો છો, મારાથી થવાય નહીં. રાજા, મેં તને પહેલા જ કીધું હતું કે મારી ઉપર વિશ્વાસ રાખજે. અરે રાજા, હવે તો અમે સાથે બહેનો અહીંયા જ અમારું આસન વાળશું અને તું કાયમીને માટે અહીંયા ભાવનગરના સીમાડે અહીંયા તાતણિયા ઘરે અમારી પૂજા કરવા આવજે.
ના માં ના, અરે છોરો કઠોરો થાય, માવતર કમાવતર ના થાય. હે માં, હવે મારો ભાવેણા જાજે છેટો નથી. હે માં, મારા ભાવેણા પધારો માં, મારા ભાવેણા પધારો.
ના આતાભાઈ ના, મેં તમને પહેલા જ કીધું હતું ને કે તમે પાછું વળીને ન જોતા, અને છતાં પણ તમે પાછું વળી જોયું ને. હવે હું અહીંયા જ મારું આસન વાળીશ.
ભલે મારે એ હું અહીંયા તમારું મંદિર બંધાવીશ અને તમારી દરરોજ પૂજા કરીશ.
ભલે રાજા, તથાસ્તુ.
અરે આરતી ઉતારો માની, આરતી ઉતારો, જય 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 ખોડિયારે પુકારો, જય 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 ખોડિયારે પુકારો, આરતી ઉતારો માની, આરતી ઉતારો, અરે આરતી ઉતારો વાલી, આરતી ઉતારો.
હે મહારાજ, હે મહારાજનો કોઈ પાર નથી, એટલા માટે ગો- યુદ્ધ કરીને આ ગોહિલવાડમાં આપણા રાજ સ્થાપ્ય મહારાજ.
તો છોટે રાજા, સૈનિકને બોલાવી તેને યુદ્ધ કરવા વિનવો.
ભલે ભલે મહારાજ, હું હમણાં જ સૈનિકને બોલાવું છું. સૈનિક હાજર થાય.
હાજર છું સરકાર.
જવું જોઈએ.
ભલે મહારાજ, હું હમણાં જ આપણી સેનાને તૈયાર કરું છું.
માંગે છે. તો જાઓ, તેને આપણા રાજ દરબારમાં રાજે ખુશીથી લઈ આવો. ભલે મહારાજ, જેવી તમારી આજ્ઞા. અરે તો ચાલો, મહારાજની રજા છે.
મહારાજા ભાઈ દરબારનો જય હો.
અરે તમે કોણ છો અને ક્યાંથી આવો છો?
અરે હું નવાબ સરકારનો સૈનિક છું, હું જુનાગઢથી આવું છું.
અરે જુનાગઢથી ભાવેણા આવવાનું કારણ?
કારણ એ છે, જુનાગઢનો નવાબ સરકાર આપની સાથે યુદ્ધ કરવા માંગે છે.
અરે જુનાગઢનો નવાબ મારી સામે શા કારણે યુદ્ધ કરવા માંગે છે?
એ ભાવડાના દરબાર અઢારસો પાદરના ધણી છો એટલે જ તમારા ઉપર ચડાઈ કરી છે.
અરે મહારાજ, જુનાગઢના નવાબ રાજા પાસે તો ઘણું મોટું સૈન્ય છે, તેની સામે આપણું બહુ નાનું સૈન્ય છે, તો આપણે એની સામે કેમ યુદ્ધ કરીશું અને કેમ જીતીશું? અરે પ્રધાનજી, તમે ચિંતા કરો માં, અરે જેની ઘરે માં ખોડિયાર હોય એનો કોઈ વાળ પણ વાંકો ન કરી શકે. જાઓ, તમે સૈન્યની તૈયારી કરો. ભલે મહારાજ, હું હમણાં આપણું સૈન્ય તૈયાર કરું છું. જય મા ખોડિયાર. જય મા ખોડિયાર.
बच्चों की गले में आके उसका पता नहीं पूछते। અરે તું મને ઉભો રહેવાનું કહે છે, તું મને ઓળખતો નથી. હું જુનાગઢનો સરકાર.
આપણે આવો કંઈક વીડિયો બનાવ્યો તો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને આપણે હવે મળીશું આગલા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.